હવે દરેક ખબર તમારી ભાષામાં. ગામથી ગ્લોબલ ન્યૂઝ લાવે છે ગામડાના ખેતરની માહિતીથી લઈને દુનિયાની હલચલ સુધીના તમામ સમાચારોનો સંગ્રહ. તો સમય ના બગાડો, અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને દરેક નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવીને બધા પર પસંદ કરો. દરેક ન્યૂઝ સૌથી પહેલા જુઓ.
દર્શકો, સૌપ્રથમ વાત કરીએ તો ખેડૂતો માટે છે સારા સમાચાર. આજે નવા ખરીદ કેન્દ્રો પર પોતાના વારાનું બુકિંગ શરૂ થશે. જી હા મિત્રો, ગઈકાલે કેબિનેટે પચાસ નવા ખરીદ કેન્દ્રને મંજૂરી આપી છે. હવે આજે છ ડિસેમ્બર સવારે દસ વાગ્યાથી આઈ ખેડૂત પર સ્લોટ બુકિંગ શરૂ થશે. જે ખેડૂતોનું રજીસ્ટ્રેશન બાકી છે તેઓ પોતાના ગ્રામ પંચાયતનો સંપર્ક કરીને પ્રક્રિયા પૂર્ણ કરી શકશે. ખરીદી પ્રક્રિયામાં ભીડ ન પડે તે માટે સ્લોટ પ્રમાણે હાજર રહેવું જરૂરી રહેશે. મિત્રો, હવે વાત કરીએ બીજા એક મહત્વપૂર્ણ સમાચારની. ખેડૂત રાહત પેકેજની ચૂકવણીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. મિત્રો, કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું કે રાજ્યના ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ લાખ ખેડૂતોના ખાતામાં અત્યાર સુધીમાં એક હજાર અઠ્ઠાણું કરોડ રૂપિયા જમા થઈ ચૂક્યા છે. વધુમાં કૃષિ મંત્રીએ જણાવતા કહ્યું કે કુલ ચાર પોઈન્ટ એકાણું લાખ ખેડૂતોના બિલ તૈયાર થઈ ગયા છે અને તેમને પણ ટૂંક સમયમાં રકમ જમા થશે. તેમણે એ પણ જણાવ્યું કે જે ખેડૂતો અરજી કરી શક્યા નથી તેમના માટે મુદત વધારવામાં આવી છે અને તેઓ હવે આવતીકાલ સાત ડિસેમ્બર સુધી વીસીઈ મારફતે અરજી કરી શકશે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં તીવ્ર ઠંડીની ચેતવણી. આજે વહેલી સવારે કચ્છના નલિયા અને ભુજ તેમજ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને સાબરકાંઠામાં તાપમાન આઠ ડિગ્રી સેલ્સિયસથી દસ ડિગ્રી સેલ્સિયસ વચ્ચે રહેશે. ખાસ કરીને વહેલી સવારે શક્તિશાળી પવનની ગતિને કારણે ઠંડી વધુ અનુભવાશે. આવતીકાલે આકાશ મુખ્યત્વે ચોખ્ખું રહેશે. વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા નહીવત છે. ઉત્તર પૂર્વ દિશામાંથી આવતા બર્ફીલા પવનો સીધા ગુજરાત પર અસર કરશે. સવારે ખુલ્લા ખેતરો અને હાઈવે પર સામાન્ય ધુમ્મસ જોવા મળી શકે છે, જેનાથી વિઝિબિલિટી થોડી ઓછી થઈ શકે છે. વાહન ચાલકોએ સવારે છ થી આઠ વાગ્યા દરમિયાન સાવચેત રહેવું. ખેડૂતો માટે સારા સમાચાર. આ ઠંડી કાચું સોનું સાબિત થશે. રાજ્યમાં ચાલી રહેલી ઠંડી રવિ પાક માટે લાભદાયક છે. ખાસ કરીને ઘઉં, ચણા અને જીરુના પાકને મોટો ફાયદો થશે. કૃષિ વૈજ્ઞાનિકોની સલાહ મુજબ હવે ખેડૂતો પિયત આપીને પાકના ઉત્પાદનને વધુ મજબૂત બનાવી શકે છે. ખેડૂતો માટે પાક ઉત્પાદન વધારવાની આ શ્રેષ્ઠ તક છે. મિત્રો, હવે વાત કરીએ બીજા એક મહત્વપૂર્ણ સમાચાર સોના ચાંદીના બજાર ભાવની. લગ્નસરાની સિઝનમાં સોનાના ભાવમાં સામાન્ય વધારો જોવા મળ્યો છે. બજાર બંધ થયું ત્યારે સોનાના ભાવમાં સામાન્ય સુધારો જોવા મળ્યો છે. ઊંચા ભાવને કારણે ઘરાકી મર્યાદિત છે. અમદાવાદ અને રાજકોટમાં ચોવીસ કેરેટ સોનાનો દસ ગ્રામ ભાવ લગભગ એક લાખ ત્રીસ હજાર પાંચસો રૂપિયા છે, ત્યારે બાવીસ કેરેટ દાગીના માટે રૂપિયા એક લાખ ઓગણીસ હજાર છસો આસપાસ છે. મિત્રો, ચાંદીના ભાવમાં પણ થોડી તેજી જોવા મળી છે. એક કિલો ચાંદીના ભાવ રૂપિયા એક લાખ બ્યાસી હજાર સાતસોની આસપાસ બોલાઈ રહ્યા છે. વાત કરીએ એક ગંભીર સમાચારની. અમદાવાદનું પોલ્યુશન ફરી વધી રહ્યું છે. ગઈકાલે સાંજ પડતા જ અમદાવાદમાં પ્રદૂષણનું સ્તર વધી ગયું છે. શહેરનું સરેરાશ AQI બસો દસથી ઉપર જઈ પુઅર કેટેગરીમાં પહોંચ્યું છે. શ્વાસની તકલીફ, દમ અથવા હાર્ટ દર્દીઓ માટે બહાર જતા સમયે ખાસ સાવચેતી રાખવાની તબીબી સલાહ આપવામાં આવી છે. જરૂર હોય ત્યારે જ બહાર નીકળો અને માસ્ક પહેરવાનું ભૂલશો નહીં.
અને હવે અંતે વિડીયોને લાઇક કરો. તમારા ગામથી દુનિયા સુધીના દરેક તાજા સમાચારોની તાજી માહિતી મેળવવા માટે ગામથી ગ્લોબલ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવો. જય જવાન, જય કિસાન.